હું પાર્થ રાઠોડ. આપણે ઘણી વખત જોઈએ છે કે ભાઈ આંગણવાડીઓ વાદ વિવાદમાં રહેતી હોય છે. તે જ રીતે ગઈકાલ આઠ તારીખનો વીડિયો રાજકોટના વિસ્તારનો વોર્ડ નંબર બારનો વીડિયો વાયરલ થયેલો છે, જેમાં ત્યાંના શિક્ષકો, અધિકારીઓ મોજ મસ્તી ડાન્સ પાર્ટી કરતા હોય છે. ડાન્સ બાર બનાવી દીધો તેવો માહોલ ઊભો કરી દીધેલો છે. તે જ રીતે ઘણી વખત આંગણવાડીઓ ઘણા મુદ્દાઓમાં ચર્ચામાં રહેલી હોય છે. જેમ કે તમને મુદ્દાઓ દર્શાવું છું કે ભાઈ છ વર્ષ સુધીના બાળકોને જે પૌષ્ટિક આહાર આપવાનો આવે છે તે પણ ઘણી જગ્યાએ ઘણી આંગણવાડીઓના બારોબાર વેચી નાખવામાં આવે છે. તેને અમે પકડવા માટે કટિબદ્ધ છીએ. જેમ કે હજી બીજા મુદ્દાઓ કે બાળકોનું જે વજન, ઊંચાઈ માપી જેને મોનિટરિંગ કરવાનું હોય છે, તેવી જગ્યાએ આ લોકો અત્યારે તમે વિડીયોમાં જોવો એ રીતે એ લોકો ડાન્સ પાર્ટી કરી રહ્યા છે. એ કેટલું યોગ્ય કહેવાય? જે કામ હોય છે તે બાળકોને શિક્ષણ આપવું, સારું જ્ઞાન આપવું, સારી માહિતી એ લોકોને એકઠી કરીને એ લોકોને સારો અભ્યાસ કરાવે. પણ આ લોકોએ તો અત્યારે ડાન્સ પાર્ટીની જગ્યાએ ડાન્સ પાર્ટી ચાલુ કરી દીધી છે અને આવો ડાન્સ બાર બનાવી માહોલ અલગ જ સર્જાય તેવો માહોલ બાળકોમાં અલગ જે જ્ઞાન મળે તેવું ઊભું માહોલ ઊભો કરી દીધો છે. પછી જે મુદ્દા આવે છે કે ભાઈ જે ત્રણથી છ વર્ષના બાળકો માટે રમતગમતના જે ત્યાં રમકડા આપવામાં આવે છે તે લોકોએ ડાન્સ પાર્ટીમાં તેને ઉપયોગમાં લઈ જેમ તે ઘા કરી રહ્યા છે તે વિડીયોમાં જોવામાં આવે છે. તેને સાવ કઈ રીતે આવા શિક્ષકોએ આવું વર્તન કરવું જોઈએ, કેટલું યોગ્ય કહેવાય?